16 વિધાનસભા સમીમાં આજે કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો કોંગ્રેસની વિચારધારા લઈ અને આખી કોંગ્રેસની ટીમ ગામડે ગામડે જશું, ઘરે ઘરે જશું અને કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરોને આવનારા દિવસોની અંદર તાલુકા અને જિલ્લાની અંદર ચૂંટણીમાં યોગ્ય ઉમેદવાર મળે, આવનારા દિવસોની અંદર સંગઠન કેવી રીતે મજબૂત બને, એવી જ રીતે પહેલા સોમવારે પીપળી આશ્રમ શાળાએ ચિંતન શિબિરનું આયોજન કર્યું. બીજા સોમવારે સાતલપુર ત્યાં મહાદેવજીના, લુણેશ્વર મહાદેવના દર્શન કરી અને ત્યાં આગેવાનોની મુલાકાત લીધી. તેમજ ત્રીજા સોમવારે સમીના ભીમનાથ મહાદેવે દર્શન કરી અને આગેવાનો સાથે ચર્ચા કરી અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ કેવી રીતે મજબૂત બને તેવી કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનોએ ચિંતા વ્યક્ત કરી છે અને આવનારા દિવસોની અંદર એકદમ કોંગ્રેસ મજબૂત બનશે એ વાત લઈ અને આગેવાનો આવ્યા છે.